નમસ્કાર મિત્રો, આજનો ટોપિક છે મિત્રો કે જીવો ત્યાં સુધી જો ડાયાબિટીસને આપણા શરીરમાં થવા ના દેવો હોય, પ્રવેશ કરવા ના દેવો હોય, તો એના માટે આયુર્વેદમાં એક અદ્ભુત ઉપાય બતાવે છે. અને તમે જો આ આયુર્વેદના નિયમોનું ફોલો કરશો, એટલે કે આ આયુર્વેદમાં બતાવેલા નિયમોનું ચુસ્તપણે જો પાલન કરશો તો જીવનભર આપણે જીવીશું ત્યાં સુધી ડાયાબિટીસ ક્યારેય નહીં થાય. અને તમે કોઈપણ જગ્યાએ મેડિકલ સ્ટોરમાં જાઓ કે કોઈપણ ડૉક્ટર પાસે જઈને પૂછો કે ડાયાબિટીસ ના થાય એની કોઈ દવા હોય તો આપો, કોઈ જગ્યાએ તમને દવા નહીં મળે કે એનો કોઈ ઉકેલ નહીં મળે. માત્ર ને માત્ર એનો ઉકેલ, તમારે એનો ઉપચાર કે એનો ઉપાય જોઈએ તો એ આયુર્વેદ પાસે જ છે. મેડિકલ સાયન્સ પાસે પણ એનો કોઈ ઉપાય નથી. હા, ડાયાબિટીસ થયા પછી ડાયાબિટીસને કંટ્રોલમાં કેવી રીતે રાખવો એના માટેની દવાઓ તમને દરેક મેડિકલ સ્ટોર ઉપર કે દરેક ડૉક્ટરની પાસે મળશે. પણ ડાયાબિટીસને થવા જ ના દેવો હોય, રોગ થવા જ ના દેવો હોય શરીરની અંદર, તો એની કોઈ દવા માર્કેટમાં મેડિકલ સાયન્સ પાસે તમને નહીં મળે. આયુર્વેદમાં આપણા ઋષિઓએ રોગ ના થવા દેવો હોય શરીરમાં તો એના માટે પણ કેટલાક ઉપચાર ઉપાય બતાવે છે. સૌથી પહેલાં આપણે જોઈએ કે ડાયાબિટીસ એટલે શું, કેવી રીતે થાય છે, કેવા લોકોને થાય છે. ડાયાબિટીસ એટલે આપણા શરીરની અંદર એક પેનક્રિયાસ નામનું અંગ આવેલું છે, જેને ગુજરાતીમાં સ્વાદુપિંડ કહેવામાં આવે છે. આ પેનક્રિયાસ નામનું જે અંગ છે એ શું કામ કરે છે? તો એ પેનક્રિયાસ છે એ ઇન્સ્યુલન્સ ઉત્પન્ન કરવાનું કામ કરે છે. હવે ઇન્સ્યુલન્સ એ શું કામ કરે છે? એ એક છોટા હાથી જેવું કામ કરે છે. મતલબ કે આપણે બજારની અંદરથી ફ્રીજ લાવવું હોય તો તો આપણે છોટા હાથીમાં એ ફ્રીજ લઈને આવીએ. આપણે જે પદાર્થો કહીએ છીએ એની અંદરથી છ પ્રકારના રસ હોય છે: ગળ્યો, ખાટો, ખારો, તીખો, તુરો અને કડવો. આ છ રસ આપણે નિયમિત ભોજનની અંદર લઈએ છીએ. જે મીઠું નાખીએ એટલે ખારો આવી જાય, મરચું નાખીએ તો તીખો થાય, ગોળ નાખીએ તો ગળ્યો રસ થાય. આમ અલગ અલગ છ રસ છે. આ છ રસમાં જે ગળ્યો રસ છે એને મેડિકલ સાયન્સની ભાષામાં એને સુગર કહેવામાં આવે છે. તો ગળ્યો જે પદાર્થ છે એટલે કે જે સુગર છે, જ્યારે આપણે ખોરાક ખાઈએ છીએ ત્યારે પેનક્રિયાસ નામનું જે અંગ છે એની અંદરથી ઇન્સ્યુલેશન ઉત્પન્ન થાય છે અને એ ઇન્સ્યુલેશન ઉપર ગળ્યો પદાર્થ એટલે કે સુગરને લઈ અને ઇન્સ્યુલિન છે એ આપણા લોહી એટલે કે લોહીની અંદર જે બ્લડના જે સેલ છે, ઝીણા ઝીણા રક્તકણો આવેલા છે, એ રક્તકણો સુધી પહોંચાડવાનું કામ કરે છે. ગળ્યો પદાર્થ એ રક્તકણોની અંદર ભળી જાય તો આપણને ડાયાબિટીસ થતો નથી. પણ કોઈ કારણસર આપણું પેનક્રિયાસ છે એની અંદર કચરો જમા થાય છે અથવા આપણા બ્લડની અંદર કચરો જમા થાય છે, લોહી ખરાબ થાય છે, ત્યારે આપણને ડાયાબિટીસનો જન્મ થાય છે. એટલે કે આપણું જે પેનક્રિયાસ છે એ વીક પડે છે, એની અંદર કચરો જમા થાય તો એ વીક પડે છે, એટલે પ્રોપરલી વર્ક કરતું નથી અથવા ઇન્સ્યુલન્સ ઉત્પન્ન કરવાનું બંધ કરી દે છે અમુક લોકોની અંદર. અને અમુક લોકોના શરીરમાં ઇન્સ્યુલન્સ ઉત્પન્ન થાય છે પણ એ વીક થાય છે, જેના કારણે એ ઇન્સ્યુલન્સ છે એ ગળ્યો જે પદાર્થ છે, જે સુગર છે, એ સુગરને લોહીના રક્તકણોની અંદર ભેળવી શકતું નથી.
અને એના કારણે એ જે સુગર છે એ આપણા લોહીની અંદર, બ્લડની અંદર ફર્યા જ કરે છે, ફર્યા જ કરે છે, લોહીની અંદર ભળતું નથી. જેમ પાણીના ગ્લાસની અંદર તેલનું ટીમ્પું નાખીએ તો એ પાણીમાં ભળતું નથી, એ ટીમ્પું પાણીમાં ફર્યા કરે છે. એ જ રીતે ઇન્સ્યુલન્સ વીક પડ્યું હોવાને કારણે અથવા બ્લડની અંદર કચરો જમા થયો હોવાને કારણે એ જે ગળ્યો પદાર્થ છે, એટલે કે જે સુગર છે, એ લોહીની અંદર ભળી જતું નથી અને એના કારણે એ બ્લડની અંદર ફર્યા કરે છે, ફર્યા કરે છે. અને જ્યારે આપણે બ્લડ ટેસ્ટ કરાવીએ ત્યારે સુગર લેવલ આવે છે. તો સુગર ક્યાંથી આવ્યું? તો બ્લડની અંદર ભળી જતું નથી એટલે આપણને સુગર લેવલ આવે છે. અને એટલે ડૉક્ટરની ભાષામાં કહીએ, મેડિકલ સાયન્સની ભાષામાં, તો આપણને કહેવામાં આવે છે કે તમને ડાયાબિટીસ છે, ડાયાબિટીસની તકલીફ થાય છે. તો હવે આ પેનક્રિયાઝ આપણે જ્યારે નાના હોઈએ ત્યારે અપ ટુ ડેટ કામ કરે છે, ત્યારે કોઈને ડાયાબિટીસ થતો નથી. નાની ઉંમરમાં તમે જુઓ, દસ બાર વર્ષની કે પંદર વર્ષની ઉંમરમાં કોઈને ડાયાબિટીસ જોવા મળતો નથી. કેમ નથી જોવા મળતો? તો એ વખતે આપણું પેનક્રિયાઝ સરસ કામ કરે છે, અપ ટુ ડેટ કામ કરે છે. આપણે એ વખતે નાના હોઈએ ત્યારે કોઈપણ વસ્તુ ખાઈએ, ગળ્યો પદાર્થ લોહીમાં પડી જાય છે, એટલે આપણા લોહીની અંદર બ્લડ સુગરનું લેવલ વધી જતું નથી, એટલે કે આપણને ડાયાબિટીસ થતો નથી. પણ જ્યારથી સમજણા થઈએ ત્યારથી પાણીપુરી, દાબેલી, મંચુરિયમ, વડાપાઉ, પંજાબી વાનગીઓ એટલે કે મસાલેદાર ખોરાક ખાઈએ છીએ, બ્રેડ ખાઈએ છીએ, પાવનો ઉપયોગ કરીએ છીએ. આ બધી મેદાની આઇટમો અને તીખા તળેલા મસાલેદાર પદાર્થોનું સેવન કરવાની શરૂઆત થઈ જાય છે. જ્યારથી બાળકો સમજણા થાય છે ત્યારથી એ લોકો આ બધી વસ્તુઓ ખાવાની શરૂઆત કરે છે. પેકિંગવાળા ખોરાક ખાય છે. આજકાલ તમે જુઓ તો નાના બાળકોને પેકિંગવાળા એટલે કે પડીકો જ આપવામાં આવે છે અને પેકિંગવાળા ખોરાક ખાવાથી, વધારે પડતા મસાલેદાર ખોરાક ખાવાથી અને જંક ફૂડ અને ફાસ્ટ ફૂડ ખાવાથી આપણા શરીરની અંદર લોહીની અંદર કચરો જમા થાય છે, જેને આયુર્વેદની ભાષામાં કહીએ તો કાચો આમ. એટલે કે એ ખોરાક આપણે લઈએ છીએ એ ખોરાકનું પૂરેપૂરું પાચન થતું નથી અને એમાંથી કાચો આમ ઉત્પન્ન થાય છે અને એ કચરો ધીરે ધીરે આપણા લોહીની અંદર ભળી જાય છે અને એના કારણે આપણા બ્લડની અંદર જે સુગર ભળી જવું જોઈએ એ ભળતું નથી, અથવા આપણા પેનક્રિયાઝની અંદર એ કચરો જમા થાય છે અને અને એના કારણે અમુક લોકોને પેનક્રિયાઝ વર્કિંગ કરતું નથી પ્રોપરલી, એટલે કે ઇન્સ્યુલિન્સ ઉત્પન્ન કરવાનું કામ બંધ કરી દે છે અથવા ઇન્સ્યુલિન્સ ઉત્પન્ન કરવાનું કામ ધીમું પડી જાય છે, જેના કારણે અમુક લોકોને ડાયાબિટીસ થાય છે. તો ડાયાબિટીસ જિંદગીમાં જીવો ત્યાં સુધી ના થવા દેવો હોય તો આયુર્વેદમાં આપણા ઋષિઓ કહે છે કે junk food, fast food, dabeli, panipuri, Manchurian, Maggi, noodles, puff, જે કંઈ આઇટમો પેકિંગવાળી કે ફાસ્ટ ફૂડ આપણે કહીએ છીએ, તમામ પ્રકારના ખોરાક બંધ કરવા જોઈએ અને માત્ર ને માત્ર સાત્વિક ભોજન અને એ પણ ભૂખ લાગે ત્યારે જ ખાવું. નંબર બે, ભૂખ કરતાં ઓછું ખાવું. નંબર ત્રણ, ખૂબ ચાવી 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 ચાવીને ખાવું. ભોજન કર્યા પછી દોઢ કલાક સુધી પાણી નહીં પીવાનું, જમવાના એક કલાક પહેલાં જ પાણી પીવાનું.
જમ્યા પછી કોઈ દિવસ આઈસ્ક્રીમ નહીં ખાવાનું, ઠંડા પીણા નહીં પીવાના, ચોકલેટ નહીં ખાવાની. આ બધા આયુર્વેદના જે નિયમો છે એ નિયમોને જો આપણે ફોલો કરીશું, આપણી દિનચર્યામાં ફેરફાર કરીશું, ઋતુચર્યામાં ફેરફાર કરીશું, તો આયુર્વેદ કહે છે તમે જીવો ત્યાં સુધી ડાયાબિટીસ તો શું, કેન્સર કે કોઈપણ પ્રકારની ભયંકરમાં ભયંકર બીમારી પણ આપણને થઈ શકતી નથી. અને આપણે જ્યાં સુધી જીવીએ ત્યાં સુધી આપણે તંદુરસ્ત અને નિરોગી જીવન જીવી શકીએ છીએ. પણ એના માટે આયુર્વેદિક લાઈફસ્ટાઈલ અપનાવવી ખૂબ જરૂરી છે. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.